શ્રી લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવનો રથ તેલોદ ગામે આવી પહોંચ્યો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ આયોજિત શ્રી લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ યોજાનાર હોય ભાવિક ભક્તોને આમંત્રણ પાઠવવા આમોદ તાલુકાના તેલોદ ગામે આવી પહોંચ્યો, જ્યાં ભવ્ય સ્વાગત કરાયું હતું. વડતાલ ધામના આંગણે ભગવાન શ્રી સ્વામિનારાયણે ભક્તોના આત્યંતિક કલ્યાણ માટે મંદિર નિર્માણ કર્યું છે, જે ભૂમિમાં સ્વયં શિક્ષાપત્રી લખીને સર્વજીવ હિતાય સંદેશો આપ્યો છે. આ સાથે અન્ય પ્રાસાદિક સ્થાનો છે. અક્ષરધામ તુલ્ય વડતાલ ધામને આંગણે શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવ સહિતની સ્થાપનાને 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે તારીખ 7/11/2024થી 15/11/2024 સુધી દ્વિશતાબ્દી મહોત્સવ ભવ્યતાથી દિવ્યતાથી ઉજવણી થનાર હોય, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, આધ્યાત્મિકતા અને માનવતાના મૂલ્યોનું સંવર્ધન કરતા ગ્રંથોનું પ્રકાશન થશે, સંતો વિપ્રોનું સમૂહ પૂજન થશે, યજ્ઞો થશે. આ કાર્યક્રમમાં હરિભક્તો લાભ લે તે માટે ચેરમેન પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી તથા મુખ્ય કોઠારી પૂજ્ય શાસ્ત્રી શ્રી સંત વલ્લભદાસજી સ્વામીજી દ્વારા ભક્તોના ઘરે ઘરે આમંત્રણ પહોંચે તે માટે તારીખ 12/8/2024થી વડતાલ ધામથી રથનો પ્રારંભ કરાયો હતો, જે આમોદ તાલુકાના તેલોદ ગામે પૂજ્ય પવિત્ર સ્વામી, પૂજ્ય પ્રગલ્ભ સ્વામી, પાર્ષદ સંતો સાથે આવી પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનો દ્વારા પુષ્પગુચ્છ ભવ્ય સ્વાગત કરાયું હતું અને મંદિર ખાતે પહોંચી ભગવાનની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે વચનામૃત પ્રથમ ત્રણમાં જેને ભગવાનની અખંડ મૂર્તિ દેખાતી હોય તેવા ચરિત્ર સાંભળી રાખવા, જે અંત સમયે મૂર્તિ યાદ આવે તો અક્ષરધામ પ્રાપ્ત થાય છે, તથા ગઢડા ગામના ભગવાનનો સમયનો પ્રસંગ જણાવી ભગવાન રાજી કેમ થાય તે અંગે સમજાવી ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે તે જણાવ્યું હતું અને 9 દિવસ સુધી યોજાનાર મહોત્સવમાં પધારવા જણાવ્યું હતું. મોટી સંખ્યામાં આજે સવારે 11 કલાકના અરસામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા. સદર રથ દોરા, દાદા, માલકીનપુરા, માતર, વેડચા, કોબલા થઈ સરભણ ગામે આવી પહોંચશે. ત્યારબાદ રોધ, આમોદ, બુવા, ગમણાદ, સમની સહિતના ગામોમાં ફરશે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તો, ખાસ જણાવવાનું કે અત્યારે 20 શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. વડતાલ ધામ એટલે કે ભગવાન સ્વામિનારાયણે જ્યાં સ્વયં હરિકૃષ્ણ મહારાજ પોતાનું દિવ્ય સ્વરૂપ પધરાવ્યું અને ધીંગાધણી એવા લક્ષ્મીનારાયણ દેવ એમની સ્થાપના કરી, એમને 200 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો એ નિમિત્તે દ્વિશતાબ્દી ઉત્સવ એમનું આયોજન તારીખ 7/11/2024થી 15/11/2024 સુધી દિવ્યતાથી અને ભવ્યતાથી ઉજવવાનો છે. તો એમના માટે, એમના આમંત્રણ માટે પૂજ્ય 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી તેમજ વડતાલના ચેરમેન શ્રી પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી તેમજ ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી એમના માર્ગદર્શન નીચે અત્યારે ગામડે ગામડે મહોત્સવનું આમંત્રણ આપવા માટે અત્યારે રથ છે એ ફરી રહ્યો છે. ગામડે ગામડે જઈ અને બધા ભક્તોને મહોત્સવમાં પધારવા અને મહોત્સવનો લાભ લેવા માટે ગામડે ગામડે જઈ અને રથ દ્વારા આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. તો આજે રથ છે તેલોદ ગામને આંગણે આમંત્રણ આપ્યું છે અને વિશાળ સમુદાયમાં બધા ભક્તોએ આમંત્રણ સ્વીકાર્યું છે અને દરેક ભક્તો સુધી આ સંદેશો પહોંચે અને વિશેષ ને વિશેષ ભક્તો આ વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એમનો લાભ લે અને પોતાના જીવનને કૃતાર્થ બનાવે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.